નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો એક્સિડન્ટની. મહારાષ્ટ્રમાં કાર અકસ્માતમાં 7 લોકોના મોત. મહારાષ્ટ્રમાં જાલના સમૃદ્ધિ હાઈવે પર બે કાર વચ્ચે ભયાનક અકસ્માત થયો હતો. અકસ્માત સમયે એક કાર રોંગ સાઈડમાં આવી રહી હતી, જેમાં સામેથી આવતી અર્ટિગા કાર સાથે અથડાઈ હતી. અકસ્માત સમયે ઘટના સ્થળે 7 લોકોના મોત નીપજ્યા છે. 10 જેટલા ઘાયલ લોકોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. માહિતી મુજબ ઘટના જાલના વિસ્તારમાં સમૃદ્ધિ હાઈવે પર કડવંચી ગામ પાસે ચેનલ નંબર 371 મુંબઈ કોરિડોર વિસ્તારમાં બની ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 20થી વધુ રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ. દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે દિલ્હી, કર્ણાટક, કોંકણ, ગોવા, આસામ, અરુણાચલ પ્રદેશ, રાજસ્થાન, પંજાબ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, સિક્કિમ, આસામ, હિમાચલ, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, વિદર્ભ, તેલંગાણા, આંદામાન અને નિકોબાર, ઓડિશા અને બિહારની ચેતવણી આપી છે. ઝારખંડમાં વરસાદને લઈને ચેતવણી જારી કરવામાં આવી છે. લોકોને સાવચેત રહેવા માટે અપીલ પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 152થી વધુ તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. સામાન્ય તો ક્યાંક ભારે વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગે રાજ્યમાં આગામી કેટલાક દિવસ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગે 5 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ તો અન્ય જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. 29 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલથી શરૂ થઈ ગઈ છે બાબા બર્ફાનીની યાત્રા. ગઈકાલે તારીખ 29 જૂનથી બાબા બર્ફાનીની યાત્રાનો શુભારંભ થઈ ચૂક્યો છે. જમ્મુ કાશ્મીરના પહેલગામ બેઝ કેમ્પથી અમરનાથ યાત્રા માટે શ્રદ્ધાળુઓને રવાના કરવામાં આવ્યા હતા. શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. પહેલગામના નૂનવાન બેઝ કેમ્પથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પવિત્ર અમરનાથ યાત્રાધામ જવા માટે રવાના થયા હતા. કેમ્પ એરિયા હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સપનાનું ઘર ખરીદવું મોંઘું કેમ થયું? છેલ્લા 5 વર્ષમાં ભારતમાં રહેઠાણ મકાનોના ભાવ વધ્યા છે, ત્યારે સૌથી વધુ આ શહેરમાં ભાવ વધ્યા છે, જેમાં ગાંધીનગર અને અમદાવાદનો સમાવેશ થાય છે. 2019થી 2024 સુધી ગાંધીનગર અને અમદાવાદમાં ભાવ વધ્યા છે.
મહાનગરપાલિકા જે રીતે મકાનના ભાવ આસમાને પહોંચી રહ્યા છે તે જોતા સાફ દેખાઈ રહ્યું છે કે સામાન્ય વર્ગના લોકોને હવે પોતાનું ઘર લેવું ઘણું મુશ્કેલ બનશે. આગામી સમયમાં લોકો સરકારની આવાસ યોજનામાં ફોર્મ ભરીને ત્યાં પોતાનું ઘર વસાવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રજાના કરોડો રૂપિયાનો વેડફાટ કર્યો છે તેવું હાઈકોર્ટે જણાવ્યું છે. સિદ્ધપુરમાં અવાવરું બનેલી આયુર્વેદિક હોસ્પિટલ હવે દાંત અને મોઢાના કેન્સરની હોસ્પિટલ બનાવવામાં આવશે. આ હોસ્પિટલનું 4 મહિનામાં રિપેરિંગ કામ હાથ ધરવામાં આવશે. હાઈકોર્ટમાં વર્ષ 2021માં સિદ્ધપુર નગરપાલિકાના પૂર્વ કોઓપરેટર વિકાસ પટેલ દ્વારા સરકારે બનાવેલા આઈઓ હોસ્પિટલના બિલ્ડિંગના પણ વપરાશને લઈને જાહેર હિતની અરજીઓ કરવામાં આવી હતી. ઉપરાંત સિવિલ હોસ્પિટલના ઉપરના 3થી 4 માળ ખાલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેનનો રૂટ નક્કી કરવામાં આવ્યો છે. વહેલી સવારે સારા સમાચાર આવ્યા છે. દેશને 5 ઓગસ્ટ પહેલી વંદે સ્લીપર ટ્રેન મળી શકે છે. તે ગુજરાત વાયા દિલ્હી મુંબઈ રૂટ ઉપર દોડશે, એટલે કે આ ટ્રેન દિલ્હી અને મુંબઈને જોડવાનું કામ કરશે. બેંગ્લોરમાં સ્લીપર ટ્રેનનું નિર્માણ તેના અંતિમ તબક્કામાં છે. ટ્રેનમાં કદાચ 16 કોચ હશે. તેમાંથી 10 થર્ડ એસી માટે, 4 સેકન્ડ એસી માટે અને એક કોચ ફર્સ્ટ એસી માટે આરક્ષિત રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાણી પરિવારે ગરીબ લોકોના સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. 12 જુલાઈના રોજ અનંત અને રાધિકાના મુંબઈના જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટરમાં લગ્ન સમારંભ યોજાવા જઈ રહ્યો છે. અનંત અને રાધિકાના લગ્ન પૂર્વ સમારંભના ભાગરૂપે નીતા અંબાણી અને મુકેશ અંબાણીએ સમાજના ગરીબ વર્ગના યુવાનોના એક સામૂહિક લગ્નનું આયોજન કર્યું છે. આ લગ્ન સમારંભ 2 જુલાઈએ સાંજના 4 વાગ્યાથી પાલઘરના સ્વામી વિવેકાનંદ વિદ્યા મંદિરમાં આયોજિત કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રથયાત્રા રૂટ પરથી દબાણો દૂર કરવામાં આવશે. રથયાત્રાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આગામી 7 જુલાઈના રોજ અમદાવાદમાં નીકળનારી ભગવાન જગન્નાથજીની નગરચર્યાએ નીકળશે, જેને લઈને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે રથયાત્રા રૂટ પર મ્યુનિસિપલ કોર્પોરેશન અને ટ્રાફિક પોલીસ દ્વારા સંયુક્ત રીતે ડ્રાઈવ કરીને દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવશે. જમાલપુર દરવાજાથી લઈને ખમાસા, આસ્ટોડિયા સહિતના વિસ્તારોમાં દબાણો દૂર કરાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શહેરના પોશ વિસ્તારમાં ભૂવો પડ્યો છે. તંત્રએ બેરિકેડ મૂકીને માન્યો છે સંતોષ. અમદાવાદમાં વરસાદની સિઝન શરૂ થતાં જ ભૂવા પડવાનો સિલસિલો શરૂ થઈ ગયો છે. ત્યારે માણેકબાગ વિસ્તારમાં નહેરુનગર તરફ જતા ધરણીધરનો બ્રિજ ઉતરીને એટલે કે તરત જ મોટો ભૂવો પડ્યો છે. કોર્પોરેશન દ્વારા હાલ ભૂવાની આસપાસ બેરિકેડ મૂકીને તેને કોર્ડન કરવામાં આવ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રની બેદરકારીથી શહેરીજનો પરેશાન છે. બેરિકેડ લગાવીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રએ સંતોષ માન્યો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષકોની નોકરીને લઈને આવ્યા છે મોટા સમાચાર. રાજ્યના શિક્ષણ વિભાગે 1852 જગ્યાઓ પર ભરતી કરવા માટે મંજૂરી આપી છે. મરાઠી, ઉર્દુ, ઉડિયા સહિતના માધ્યમોની જગ્યાઓ ભરવામાં આવશે. ટેટ અને સી ટેટ પાસ થયેલા ભરતી થશે. ઉલ્લેખનીય છે કે ઋષિકેશ પટેલે જાહેરાત કરી છે કે રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં આગામી 3 મહિનામાં 7,500 જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને દર મહિને મળશે 1000 રૂપિયા. ઝારખંડની સરકારે મહિલાઓના હિતમાં મહત્વનો નિર્ણય લીધો છે. ચંપાઈ સોરેન સરકારે રાજ્યની 45 લાખ મહિલાઓ માટે મુખ્યમંત્રી Sister Daughter Mother Self Reliance Promotion સ્કીમને મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ 21થી 50 વર્ષની મહિલાઓને દર મહિને 1000 રૂપિયા મળશે. મહિલાઓ આત્મનિર્ભર અને સશક્ત બને આથી સરકારે મહિલાઓના વિકાસ માટે આ નિર્ણય કર્યો છે. સાથે સરકારે રાજ્યના લોકોને 200 યુનિટ વીજળી ફ્રીના પ્રસ્તાવને પણ મંજૂરી આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અભ્યાસ દરમિયાન નદી પાર કરતા 5 જવાન શહીદ થયા છે. લદ્દાખમાં મોટી દુર્ઘટના ઘટી છે. રક્ષા અધિકારીઓના જણાવ્યા મુજબ ટેન્કો સાથે અભ્યાસ દરમિયાન અચાનક નદીમાં જળસ્તર વધી જતા 5 જવાન શહીદ થયા છે. આ એક રૂટીન એક્સરસાઇઝ હતી. આ બધા વચ્ચે દૌલત બેગ ઓલ્ડી વિસ્તારમાં નદી પાર કરતી વખતે અચાનક જળસ્તર વધી ગયું અને સેનાના 5 જવાનોના મોત થયા હતા. આ અકસ્માતમાં કેટલાક જવાનો ઘાયલ થયાના પણ સમાચાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં 7 સ્થળે સીબીઆઈના દરોડા પાડવામાં આવ્યા છે. નીટ પેપર લીક કૌભાંડના તાર ગુજરાત સાથે જોડાયેલા છે, જેના કારણે સીબીઆઈએ ઘણા દિવસથી ગુજરાતમાં ધામા નાખ્યા છે. જેમાં સીબીઆઈ દ્વારા રાજ્યમાં 7 સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા હતા. આ સાતે સ્થળો પર અત્યારે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં આ કેસમાં 5 કરતાં વધારે લોકોની સીબીઆઈ દ્વારા ધરપકડ કરવામાં આવી છે, જેમની પૂછપરછમાં અનેક ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં મેઘતાંડવથી 7ના મોત થયા છે. ગુરુવારે મોડી રાતથી શુક્રવાર સવાર સુધીમાં દિલ્હીમાં રેકોર્ડ બ્રેક વરસાદ થયો હતો, જેના કારણે રાજધાની જળબંબાકાર થઈ ગઈ હતી. સ્થિતિ એટલી વિકટ બની હતી કે બસો અને ટ્રકો પણ પાણીમાં ગરકાવ થતા જોવા મળ્યા હતા. આ સિવાય 4 અલગ અલગ ઘટનાઓમાં ઓછામાં ઓછા 7 લોકોએ જીવ ગુમાવ્યા છે, જેમાં 8 અને 10 વર્ષના 2 બાળકો પણ સામેલ છે. આ બંને બાળકો રમતા રમતા પાણીમાં ડૂબી ગયા હતા, જેના કારણે તેમનું મોત થયું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત અને મહારાષ્ટ્રમાં એનઆઈએના ધામા જોવા મળ્યા છે. વિશાખાપટ્ટનમ આઈએસઆઈ જાસૂસી કેસમાં એનઆઈએ ગુજરાત અને મહારાષ્ટ્રમાં ધામા નાખ્યા છે. સર્ચ દરમિયાન મોબાઈલ અને દસ્તાવેજ સહિતના ગુનાહિત સામગ્રી મળી આવી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે પાકિસ્તાની નાગરિકોએ જાસૂસી રેકેટમાં ધરપકડ કરાયેલા આરોપીઓ સાથે સહયોગ કર્યો હતો. ભારતીય નૌકાદળને લગતી સંવેદનશીલ મહત્વપૂર્ણ માહિતી પણ લીક કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ એરપોર્ટ ઉપર દુર્ઘટના બની છે. કેનોપી તૂટી જવા પામી છે. દિલ્હી બાદ રાજકોટ એરપોર્ટ પર મોટી દુર્ઘટના બની હતી. ભારે પવન સાથે વરસાદના કારણે રાજકોટના હીરાસર એરપોર્ટ પર પેસેન્જર પેસેજમાં આવેલી કેનોપી તૂટી ગઈ હતી. જો કે સદભાગ્યે કોઈ પેસેન્જર નીચે ન હોતા એટલી મોટી ઘાત ટળી ગઈ છે. પહેલા જ વરસાદમાં એરપોર્ટના નવા બાંધકામની પોલ ખુલી જવા પામી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકી સંગઠન સાથે સંપર્કમાં રાખતો ઈસમ ઝડપાયો છે. સુરતમાં આતંકવાદી સંગઠન સાથે સંપર્કમાં રહેલો આરોપી અબ્દુલ પીર અલી ઝડપાયો છે. વર્ષ 2002માં અમદાવાદમાં કોમી રમખાણોમાં ઝડપાયેલા અને ત્યારબાદ જૈશે મોહમ્મદના સભ્ય સાથે સંપર્કમાં રહીને દેશ વિરોધી પ્રવૃત્તિ કરતા પણ તે અગાઉ ઝડપાઈ ચૂક્યો છે. અબ્દુલ પીર અલી છારા ગેંગનો પણ સૂત્રોચ્ચાર છે. અબ્દુલ ચોરી સહિત અનેક ગુનાઓમાં આરોપી હોવાનું પણ સામે આવી ગયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.